નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. જૂનાગઢમાં ત્રણ રબારીઓએ દલિત યુવકને પટ્ટે પટ્ટે ફટકાર્યો. જૂનાગઢમાં દલિત યુવક અજાણ્યા યુવકની મદદ કરવા ગયો અને ત્રણ રબારીઓએ તેની જાતિ પૂછીને ઢોર માર માર્યો. દલિત યુવકની હાલત ગંભીર, વીડિયો વાયરલ. સંતોની ભૂમિ તરીકે સવર્ણ હિન્દુઓ જે પ્રદેશનું કાયમ ગૌરવ લેતા ફરે છે તે સૌરાષ્ટ્ર તેની અત્યંત નિમ્ન સ્તરની જાતિવાદી માનસિકતા માટે સમગ્ર દેશમાં કુખ્યાત છે. દેશભરમાં એટલા માટે કેમ કે થોડા વર્ષ પહેલાં ભારતમાં સૌથી વધુ જાતિવાદી શહેર કયું તે મુદ્દે લઈને એક સર્વે થયો હતો. તેમાં સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતું રાજકોટ પ્રથમ ક્રમે આવ્યું હતું. આ સર્વેએ સૌરાષ્ટ્રના ભયાનક જાતિવાદીની રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્તરે પોલ ખોલી નાખી હતી. સૌરાષ્ટ્રનું એક પણ ગામ એવું નથી જ્યાં હોય ત્યાં દલિતો સાથે અસ્પૃશ્યતા પાળવામાં ન આવતી હોય. આજની તારીખે પણ સૌરાષ્ટ્રના કોઈપણ ગામમાં બહાર ગામથી ગામમાં પ્રવેશતી અજાણી વ્યક્તિને જાતિવાદી હિન્દુઓ પહેલાં તેનું નામ પૂછશે. જો તેની અટક પરથી તેની જાતિનો ખ્યાલ ન આવે તો તરત સીધો સવાલ પૂછશે, તમે કેવા? જો પેલી વ્યક્તિ દલિત હશે તો તરત સવાલ પૂછનારાના ચહેરાનો રંગ અને મદદ કરવાનો ઉત્સાહ ઓસરી જશે અને તેની જગ્યા અણગમો, તિરસ્કાર અને જાતિનું અભિમાન લઈ લેશે. સૌરાષ્ટ્રના જાતિવાદી સવર્ણોની દલિત સાથેના આવા ભેદભાવપૂર્ણ વર્તનની જો નોંધ કરવા બેસીએ તો કાગળ અને શાહી બંને ખૂટી પડે તેમ છે. ગુજરાતમાં હાલ સવર્ણોની તરફદાર પાર્ટી ભાજપ સત્તામાં હોવાથી જાતિવાદી તત્વો બેફામ બની ગયા છે અને નાની અમથી બાબતોમાં પણ દલિતો પર જીવલેણ હુમલો કરવા માંડે છે. 2 મહિના પહેલાં અમરેલીમાં એક દલિત યુવકની બેટા કહેવા બદલ જાતિવાદી રબારીઓએ જીવલેણ હુમલો કરી નાખી હત્યા કરી નાખી હતી. હવે આવી જ એક હુમલાની મોટી ઘટના જૂનાગઢમાં સામે આવી છે, જ્યાં એક દલિત યુવકને રબારીઓએ પટ્ટે ને પટ્ટે માર મારતા દલિત યુવક અધમુઓ થઈ ગયો છે. સોશિયલ મીડિયામાં એક દલિત યુવકને ત્રણ રબારી યુવકોએ નિર્દયતાથી ઢોર માર મારી લૂંટફાટ મચાવી હોવાનો વીડિયો વાયરલ થયો છે. આ ઘટનામાં પીડિત યુવકનો મોબાઈલ લૂંટીને તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. છેલ્લા 20 દિવસમાં દલિતો પર અત્યાચારની આ ત્રીજી ઘટના છે. આ મામલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રણ શખ્સ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તેમને પકડવા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે.
ઘટનાની મળેલી માહિતી મુજબ ગત 16મી ઓગસ્ટના રોજ બપોરે એક દલિત યુવક પોતાના મિત્રને મળવા ગયો હતો, ત્યારે એક છોકરો ભાગતો ભાગતો તેની પાસે આવ્યો અને જણાવ્યું હતું કે મને બચાવો, મારા ભાઈને ઉપાડી ગયા છે. માનવતાના ધોરણે મદદ કરવા માટે દલિત યુવક અને તેનો મિત્ર સ્વામી વિવેકાનંદ સ્કૂલના ગ્રાઉન્ડ તરફ ગયા હતા, જ્યાં ઝઘડો ચાલી રહ્યો હતો. અહીં ત્રણ રબારી યુવકો ઊભા હતા. રબારી યુવકોએ દલિત યુવકને ક્યાંથી આવે છો તેમ પૂછ્યું હતું, જેના જવાબમાં દલિત યુવકે જવાબ આપ્યો, કાઠિયાવાડમાંથી. આ સાંભળીને ત્રણેય આરોપીઓ ઉશ્કેરાઈ ગયા હતા. આરોપીઓમાંથી એક હિતેશ મોરી અને તેના બે અજાણ્યા મિત્રોએ દલિત યુવકને જેમ ફાવે તેમ ગાળો ભાંડી અને તેના પર હુમલો કર્યો હતો. આરોપીઓએ દલિત યુવકને એટલો નિર્દયતાથી માર માર્યો હતો કે તેના શરીર પર અનેક જગ્યાએ ગંભીર ઈજાના નિશાન પડી ગયા હતા. પીડિત દલિત યુવકે જણાવ્યું હતું કે ત્રણેય રબારી યુવકોએ મળીને મને ઢોરમાર માર્યો હતો અને મને નીચે પાડી દીધા બાદ મોબાઈલ પણ લૂંટી લીધો હતો અને જો પોલીસ ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખીશું તેવી ધમકી પણ આપી હતી. હાલ પીડિત યુવક જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. દલિત યુવકે આ મામલે જૂનાગઢના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રણેય આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને ન્યાયની માગણી કરી છે. પોલીસે આરોપીઓ સામે ભારતીય દંડ સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. જૂનાગઢમાં બનેલા આ બનાવ સંબંધે આ ઘટના દલિત અત્યાચારનો કોઈ પહેલો કિસ્સો નથી. છેલ્લા 20 દિવસમાં ગુજરાતમાં દલિત સમાજ પર અત્યાચારની આ ત્રીજી ઘટના છે. આ સમગ્ર મામલે જૂનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ જણાવ્યું હતું કે આરોપીઓને વહેલી તકે ઝડપી કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.